ગણપતિ સ્થાપના કરવામાં આવી છે.
Junagadh શહેર સહિત સમગ્ર જિલ્લાભરમાં પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ બાદ ગણેશ ચતુર્થીની સમગ્ર હિન્દુ સમાજના પ્રિય એવા દુદાળા દેવ ગણપતિ મહારાજને રીઝવવા માટે સ્થાપના કરવામાં આવે છે. ત્યારે Junagadh જિલ્લાના માળિયાહાટીના શહેરના Police Line, Mamai Chowk, Station Plot, Jasapara સહિત અનેક સ્થળોએ ગણપતિના જાહેર પંડાલોમાં ગણપતિ સ્થાપના કરવામાં આવે છે. ત્યાં ભક્તિભાવ સાથે ગણપતિની પૂજન અર્ચના તથા પ્રાર્થના અને ભજન કીર્તનની રમઝટ બોલાશે. તો શહેરના અનેક પરિવારોએ પોતાના ઘરે પણ ગણપતિની સ્થાપના કરી દુંદાળા દેવને રીઝવવામાં આવ્યા હતા અને ગણપતિને પ્રિય મોદકના ભોગ લગાવવામાં આવ્યા હતા.
મારું નામ ચૌહાણ કરણસિંહ લાલજીભાઈ. આજરોજ ગણેશ ચોથ નિમિત્તે પોલીસ લાઇન માળિયામાં પોલીસ લાઇન કા રાજા નામના ગણપતિનું સ્થાપન કરવામાં આવેલ છે આજરોજ. જેથી તમામને વિનંતી નમ્ર કે તમામે મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવો, આરતીનો લાભ લેવો.